DNTV, a leading local news channel of Vadodara.
Kamrej Valthan ગામની હદમાં નેશનલ હાઈવે નંબર 48 ઉપર વિદેશી દારૂના જથ્થા ભરેલ એક આઈસર ટેમ્પા સહિત એક આરોપીને સુરત જિલ્લા એલસીબીએ દબોચી લીધો છે. સુરત જિલ્લા એલસીબીને ચોક્કસ બાતમી મળી હતી કે એક બંધ બોડીના Eicher tempo number GJ 15 AX 3066નો ચાલક પોતાના કબજાના ટેમ્પામાં દમણ તરફથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ભરી મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે 48 ઉપર થઈ અંકલેશ્વર તરફ જનાર છે અને આ વિદેશી દારૂ ભરેલ ટેમ્પો હાલમાં વેસમાં પાસ કરેલ છે. જે બાતમીના આધારે જિલ્લા એલસીબીની ટીમ કામરેજ પોલીસ સ્ટેશન હદમાં નેશનલ હાઈવે નંબર 48 ઉપર વલથાણ ગામની સીમમાં દેવટી એન્ડ નાસ્તા હાઉસની સામે નાકાબંધી કરી વોચ તપાસમાં હતા. આ દરમિયાન બાતમીવાળો આઈશર ટેમ્પો આવતા તેને રોકી તેની ઝડતી કરતા માતબર વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી આઈસર ટેમ્પો ચાલકની સઘન પૂછપરછ કરી પકડાયેલ વિદેશી દારૂ ભરાવનાર તથા મંગાવનાર આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.